વડોદરાના લક્ષ્મીપુરા રોડ પર આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે ડમ્પર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક હવામાં ફંગોળાઈ જતા એક વ્યક્તિનું ઘટના સ્થળ પર કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. વડોદરામાં ફરતા ભારદારી વાહનોએ વધુ એક યુવાનનો ભોગ લીધો. લક્ષ્મીપુરા રોડ પર આવેલા સ્વામી વિવેકાનંદ હાઇટ્સ પાસે આ ઘટના બનવા પામી હતી, જ્યાં બાઇક ચાલક આશરે દસ ફૂટ હવામાં ઉછળાયો હતો. સ્થળ પર બે યુવાનો પૈકી એક યુવાનનું ઘટના સ્થળ પર જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે બીજા યુવાનને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ઘટના સ્થળ પર લક્ષ્મીપુરા પોલીસ તેમજ એસીબી બી ડિવિઝન સ્થળ પર દોડી આવ્યા હતા. ડમ્પર ચાલકની અટકાયત કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
અહીંનો જે રોડ છે અમારો, ગોરવા આઈટીઆઈથી નારાયણ ગાર્ડનનો રોડ, સાથે સાથે લક્ષ્મીપુરાનો રોડ છે. આ રોડની વારંવાર રજૂઆત જે હતી અને એના પછી આજે રોડ સારા થઈ ગયા છે. વડોદરા મહાનગરપાલિકાને તમે સમગ્રનો આભાર માને કે અમે પોતે જ રજૂઆત કરેલી હતી, પણ આના પછી અમારી પણ એવી રજૂઆત છે કે આટલા મોટા રોડ થયા તો એની અંદર તમારે એને સ્પીડ બ્રેકર બનાવવો જોઈએ. કોર્પોરેશનને અમે વારંવાર રજૂઆતો કરેલી છે, અમે લેખિતમાં આપેલું છે કે સ્પીડ બ્રેકરો બનાવો, પણ કોર્પોરેશન એવું કહે છે કે હાઈકોર્ટ અને કેટલાક નિયમોના આધારે જ્યારે આ રસ્તાઓ મોટા હોય પણ નજીકમાં સ્કૂલ હોય તો જ તમે અમે એને સ્પીડ બ્રેકર આપી શકીએ છીએ. એટલે જે અહીંયા સર્કલ બનાવવાનું પણ અમે સજેશન કરેલું છે, આ આ રોડનું નામ મૂકવાના પણ સજેશનો કરેલા છે. પણ આજે અગાઉ પણ અ, આ જ રીતના તમે જુઓ, સુરેશ ભજીયાવાળા જે રસ્તા પર એકલવ્ય રોડ છે ત્યાં પણ બે અમારા ભરવાડ કોમ્યુનિટીના અમારા જે બે દીકરાઓ હતા એ લોકો પણ આવી રીતના જ એક્સપાયર થઈ ગયા હતા. આજે આ એક દીકરાને પણ ગુમાવવું પડ્યું છે. તો એના માટે સર્કલ માટે અમે પોતે લખેલું છે કે અમારા સ્વયંભૂ ખર્ચે પણ તૈયાર છે અને સાથે સાથે કોર્પોરેશનને જણાવીએ છે કે એક્ઝિક્યુટિવ કેટલીક આવી જગ્યાઓ પર હેવી રોડ હોય તો એને કોઈ પણ જાતની સ્કૂલ હોય કે ના હોય, પણ લોકોની જાનના જોખમે અહીંયા જુઓ છો, એક હજાર લોકો રહે એવું સ્વામી વિવેકાનંદ એક છે, બે છે, ત્રણ છે અને આખું લક્ષ્મીપુરા ગામ છે. તો જ્યાં રેસિડેન્શિયલ લોકો હોય તો ત્યાં આગળ અમુક જાતના વિષયો બાદ કરીને પણ આવી પરમિશન આપવી જોઈએ. એ ગમે તે પ્રકારે અમે આની રજૂઆત કરીને અહીંયા સ્પીડ બ્રેકર અને સર્કલ કરાવ્યું.
સ્વામી વિવેકાનંદ હાઇટ વન, લક્ષ્મીપુરા રોડ. આ ડમ્પરવાલા ભાઈ બહુ સ્પીડમાં હતા અને ચાલુ ફોન હતા, જેમાં આ બે ભાઈ છે એના ડમ્પર ચડાવીને મારી નાખ્યા છે. એક ભાઈ ઓન the spot expire થઈ ગયા હતા અને બીજા ભાઈને હોસ્પિટલ અમે મોકલ્યા છે એકસો આઠમાં બોલાવીને. અહીં પર ડેના ડેલીના આ ચોકડી પર ચાર પાંચ એક્સિડન્ટ થાય છે, એટલે અમે મેયરશ્રીને રજૂઆત કરીએ છીએ કે ભાઈ, બમ્પરનું આયોજન કરો, ચોકડીનું આયોજન કરો, જેના લીધે અમને અહીં એક્સિડન્ટ થતા બંધ થાય. આ વારંવાર વારંવાર અહીં પર ડેના છે, ડેલીના ચાર પાંચ એક્સિડન્ટ પર ડે થાય છે, બાઇકવાળા જોડે, ગાડીવાળા જોડે. અને આજે જે આ હાદસો થયો એ બહુ દુઃખદ હાદસો છે. એના લીધે થોડુંક સરકારને આપણે નિમ્ર વિનંતી છે કે તમે એનો ધ્યાન આપો.
હા, ટ્રાફિક રૂલ્સ રેગ્યુલેશન્સનું ઘણી વખત વાયોલેશન્સ કરતા હોય છે ડ્રાઇવિંગ સાઈડથી. તો આજે એક ફેટલ થયું છે, તો સ્થળ ઉપર જે ડેડ બોડી છે એમને હોસ્પિટલ મોકલવા માટે તજવીજ ચાલુ છે.
શું કહેશો કે આવા ડમ્પર ચાલકો સાથે કેવા ગુના નોંધવામાં આવશે અને કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
હા, એમના વિરુદ્ધ કડક હાથે કાયદેસર કાર્યવાહી થશે.